ગામડામાં રહેતા એક ખેડૂત પાસે એક જાતવાન ઘોડો હતો. આખા પંથકમાં બધા એના આ ઘોડાના ખૂબ વખાણ કરતા. કેટલાય ઘોડેસવારો આ ઘોડાના મોં માંગ્યા દામ આપવા તૈયાર હતા, પરંતુ ખેડૂત ઘોડો વેચવા માંગતો નહોતો, કારણ કે એ ઘોડાને ખૂબ પ્રેમ કરતો હતો. એક દિવસ સવારે જાગીને એણે જોયું તો એના ઘોડો ગાયબ હતો. એણે ઘોડાને શોધવાના ખૂબ પ્રયાસ કર્યા પણ ઘોડો ન મળ્યો. ગામના લોકોએ આ ખેડૂતને કહ્યું, ભાઈ, તમારા નસીબ ખરાબ છે કે તમારો જાતવાન ઘોડો ચોરાઈ ગયો. ખેડૂતે ગામલોકોને કહ્યું, મારા નસીબ ખરાબ છે કે સારા એ નક્કી કરનારો હું કે તમે કોણ? કુદરતના આયોજનને સમજી શકવા માટે આપણે કોઈ સક્ષમ નથી. ગામલોકો તો અંદરોઅંદર વાતો કરતા જતા રહ્યા કે આ ડોહાનું ચસકી ગયું છે. એનો ઘોડો જતો રહ્યો એના આઘાતમાં આવી વાતો કરે છે. થોડા દિવસ પછી ઘોડો પાછો આવ્યો. અને એની સાથે બીજા દસ જંગલી ઘોડાને લાવ્યો. ગામલોકોને આ સમાચાર મળ્યા એટલે બધા ખેડૂતને મળવા આવ્યા અને કહ્યું, તમે તે દિવસ સાચું કહેતા હતા. તમારા નસીબ ખરાબ નહીં સારા છે અને એટલે આ ઘોડો બીજા દસ ઘોડાને પોતાની સાથે લાવ્યો છે. ખેડૂતે કહ્યું, તમે હજુ તમે મારી વાતને સમજી શકતા નથી. આ ઘટના મારા સારા નસીબ છે એમ પણ ન કહી શકાય. થોડા દિવસ બાદ નવા આવેલા જંગલી ઘોડાને તાલીમ આપતી વખતે ખેડૂતનો એકનો એક યુવાન દીકરો ઘોડા પરથી પડ્યો અને એના હાથ-પગ ભાંગી ગયા. ખેડૂતનો એકમાત્ર આધાર પથારીવશ થઈ ગયો. ગામલોકો ખબર કાઢવા આવ્યા અને કહ્યું, તમારી વાત બિલકુલ સાચી હતી. આ જંગલી ઘોડાઓ આવ્યા તે તમારા સારા નસીબ નહોતા. જો ઘોડા ન આવ્યા હોત તો તમારો દીકરો સાવ સાજોનરવો હોત. તમારા નસીબ ખરાબ છે કે દીકરો ખાટલે પડ્યો? ખેડૂતે દુ:ખી થતાં કહ્યું, ભાઈઓ, દીકરાના હાથપગ ભાંગ્યા તો એ મારા ખરાબ નસીબ છે એમ પણ ન કહેવાય, કારણ કે કુદરતના કાર્યનો તાગ કાઢવો મુશ્કેલ છે. થોડા સમય પછી યુદ્ધ જાહેર થયું. સરકારના માણસો ગામમાં આવીને બધા જ યુવાનોને યુદ્ધમાં લડાઈ કરવા માટે ફરજિયાત લઈ ગયા, પણ આ ખેડૂતના દીકરાને છોડી દીધો, કારણ કે એ તો લડી શકે તેમ હતો જ નહીં. ગામલોકો ફરી આ ખેડૂતને ઘરે આવ્યા અને કહ્યું, તમારા નસીબ સારા છે કે તમારા દીકરાના હાથપગ ભાંગ્યા? આ છોકરો તમારી નજર સામે તો છે. ખેડૂત ખડખડાટ હસવા લાગ્યો. જીવનમાં આવતા ઉતાર-ચઢાવ જીવન આપનારાએ ગોઠવેલા છે. જીવનમાં બનતી જુદી જુદી ઘટના વખતે મારા નસીબ સારા છે કે મારા નસીબ ખરાબ છે એનો હર્ષ-શોક કરવાને બદલે કુદરતે નક્કી કરેલા પ્રવાહમાં જીવનનૌકાને મુક્ત રીતે વહેતી મૂકવામાં આવે તો એની મજા કંઈક જુદી જ છે.